Gandhinagar ના કલોલમાં બંગડી બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે. કલોલ fire ની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ફેક્ટરીમાં રહેલો માલ આગમાં બળીને ખાખ થયો છે. સદનસીબે ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. Gandhinagar માં બંગડી બનાવતી આ ફેક્ટરીમાં આગ પ્રસરી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ fire ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યું છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન સેવવામાં આવી રહ્યું છે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, હાલમાં શું સ્થિતિ છે?
બિલકુલ, આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. કલોલની અંદર મહાલક્ષ્મી બેંકર્સ જે છે તેની અંદર આગ લાગી હતી. શોર્ટ સર્કિટથી આગ લાગ્યા હોવાનું પ્રાથમિક અનુમાન જે છે તે કરવામાં આવી રહ્યું છે. કોઈ જાનહાની થઈ નથી આગના કારણે. જોકે કેટલો માલ જે ત્યાં હતો તે માલ સામાન બળીને ખાખ થઈ ગયો છે અને કલોલ fire ની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. બે ગાડી જે છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.